નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનગઢ તાલુકામાં આવેલ નાની પીપળ ગામમાં નજરે પડ્યો અજગર. સોનગઢ તાલુકામાં આવેલ નાની પીપળ ગામમાં નજરે પડ્યો અજગર. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ નાની પીપળ ગામ સાથે આજુબાજુના ખેતરોમાં ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાતા તે સાથે નાની મોટી નદીઓમાં પાણીનું પ્રમાણ વધી જતા નાની પીપળ ગામના રહેવાસી ઈશ્વરભાઈ બાલુભાઈ વસાવાના ઘરના આંગણે તારીખ 29 ઓગસ્ટ શુક્રવારે રાત્રે 11 કલાકે વિશાળ અજગર નજરે પડતા તરત જ ઉકાઈ સેવ એનિમલ ગ્રુપના મેમ્બરોને કોલ કરી જાણકારી આપવામાં આવી હતી. અજગર સાપની જાણ થતાં તરત જ સેવ એનિમલ ગ્રુપના મેમ્બર વિકી પટેલ અને રિક્કી વળવી તાત્કાલિક નાની પીપળ ગામમાં જઈ જગ્યાએ અજગર સાપ, જે 6 ફૂટ લાંબો અને 10 કિલોનો વજન ધરાવતો અજગર સાપનું રેસ્ક્યુ કરીને સહી સલામત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જંગલના ઉડાન વિસ્તારમાં જઈને વિશાળ અજગરને સહી સલામત રિલીઝ કરી દેવામાં આવ્યો.